અને ચમડા દોહરા. ચામડા દોહરા એમ.
ઝોહરા વાલા ને હગઈ કરવા.
કયો વાલો?
વાલો આપણે.
આ વાલો ઓલ્યો છે, અમારો હગું તોડાયો નહીં એનો કર્યો ઈ.
આઈ પડી પોતે હગઈ કરવા ઝહરા.
તમે એ વાલાની વાતમાં આવી જાય એમ?
હવે અમારે તો હગઈ કરવા ઝહરા ટીસણે ઊભું છે ટ્રેક્ટર ને જીપ ભરીન પૂરી ઝહરા ને હગઈયું થાતી હોય અને લાડુ આ મળતા હોય જોકમ ના તો.
હવે આમ કરવાનો. લાડવા તો ભલે મળે.
હા ચાબો.
ઈ હગું અમારા ઘરે મારે થાતું હતું.
હા.
અને તમે ચમ એનું હગું કરાવો છો? ચમ આવું કરો છો?
પણ હવે ભાઈ અમે એમાં શું કરા કહો? હવે ઈ તો ઝા જેના કિસ્મત ઝા જેના લેખ લાગે અહીંયા હગું થાય, એમાં તમે શું કરા?
તમને ખબર છે ને મારો બાપ કોણ છે?
કોણ છે? કોણ છે?
તમને નથી ખબર? મારો બાપ પ્રભતો છે.
તે
તમને તો ખબર હશે આખા ગામમાં.
શું છે ખબર? એમ તો કાંઈ ખબર નથી, તમે કહો શું છે તે? હા,
મારો બાપ પ્રભતો છે અને મોએ જોઉં છું તમે ચેવા હગા કરો છો.
હગા તો થઈ ગયા, કેવા કરો છો ની ઝોનું પ્રભતો ની બારવટિયા ની બધું ઝોનામ રહી ગયું. હવે તો કાંઈ ના હેડે. હવે તો નાની સેલના જવનિયા આવી ગયા છે, એવા થબોડ આવશે કન ભાઈ નેરો કેહરા કે હગા કે આમ છે ને તેમ છે.
હવે તારા પ્રભતાને જોયો જોયો વેલા પ્રભતાને મોત પ્રભતાને નથી જોવું કાંઈ.
આ પકડ દો, આ પકડ દો,
હગાઈ કરવા વાઈટ દુવે ટ્રેક્ટર.
અને કા પકડો
પ્રભતાને મોથાઈ નથી ફૂટી, તાર વાલિયાનો બાપ ઘોડા ખેલતો ઈચા એને ખબર. હવે મોડો થાય.
નક્કો રાતો.
શું આ મજા છો?
પેથા.
તો આ મજા ચમ તમે ઓલા વાલિયાનું હગું કરવા લાહરા?
ઈ તો જાણું છું બધું. હગઈ થાય વાલાય થવા જતો, બીજું શું કરે?
તે આખું ગામ જાહેરું ને આપણને કીધું નથી ને આપણું પાછો હગો તોડાયો છે.
હવે આમાં કેવું છે પેથા, જેને મન પડે ને કે, ના મન પડે ને ના કે. આપણા ઘરને ભલે ના કીધું, બીજું શું?
અત્યારે આપણો હગો તોડાયો એ
તારા ઘરી હગું થવાનું હતું, વાલી વાલા ની ઘરી કર્યું, એ વાલા મૂલ આપણો જ છે ને, થવા જતું તારે થાય.
પેલા આખા ગામમાં આપણી સાપ હતી,
આઈ હવે થોડી થોડી
બરાબર?
થાય રહ્યું, બધું બરોબર છે. શાંતિ રાખ, શાંતિ નહીં.
એટલે લોટો ઠરી ગયો એમ ને. હવે
લોઢાને ભલે બડાપા લાખો, લોઢું કોઈ દાડો ઠર્યું નથી, ઠરવાનું નથી, પણ તું છે ને આ તારી શાંતિની ગોળી ગળી લે અને શાંતિ છે તું તારે એ ટાટું પાણી પી લે, બરોબર?
મારાથી સહન થતું નથી રહ્યું.
ચમ તાર તાર તારા શાન ના થાય તું શું કરીશ હવે? વાલોની પાછા આભલ મારી વાત, આભલ મારી વાત પેથા પાછો આય હમણાં આય. તું હજી જવનિયો છો, જવાન લોહી છે એટલે ઉકળે છે. હું શું કહું છું, અમે ઘંટિયા થા બધું જે કરાય જોઈ વિચારીને કરો, ભલા બુધવાનું હોય. અને આભલ મારી વાત, ભલે વાલાની હગઈ થાય રહી, ભલે વાલાનું હગું થતું હોય, હવે મુએ જોઉં છું આગળ, મુએ તારો બાપ છું. આખા ગામમાં મારા સામે કોઈ છોકરો વાંથી આજ ના કરતું. આ બેટા કરું વાલ્યું મારા ઘરેથી હગું તોડાય ના ઘરે કરે એટલે હું કોઈ શાંતિ બેહી રહું. જેમ જ ને ફળ મેઠો હોય, તેમ જ ને ફળ મેઠો હોય, એટલે પણ
ફેમસ ના ફળ મેઠું હોય તો એ તમે રાખો. મારાથી સહન થાય એમ નથી. આજ કા તો વાલ્યો ને કે મોને.
પેથા પેથા પેથા, આ જવાન લોહી એક તો ખોટા, આ શું ઉકળી જાય ઉકળવા. હા એટલે એ પેથા, વાળાનું ઘર તો આ બાજુ છે. પેથો બે ફાન થઈ ગયો છે. શું ઓલું હગૈયું ને એવું બધું ભાલ્યું છે ને, અને પાછું મારા છોકરાને ઘરે હગું થવાનું હતું પેથિયાની, અને આ વાલીએ એના ઘરે કર્યું છે. ફેમસના ફળ મેઠા કહેવત છે, પ્રભતાથી વેર હારું ને. પેથો જ્યાં હવે તું શું કરીને પાછા આવે, પછી મારે જ કાંક કરવું પડશે.
No, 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 no.
有人，
No, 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 no.
有人，
Oh no!
有人。
શાંતિ, શાંતિ, શાંતિ. હે શું પેથાદી, આ ચમ આમ કરો હરા? હે શું? ચમ લાકડીઓ તાણો હરા? ચમ વાહે પડો છો વાલાને? ચમ વાલાને ઉડડાવો છો? ચમ આમ આયા છો એમને બાચી ભરાતા? હા? શું છે? શું વેત છે તમારે? તમને શું લાગે?
તને પરણાવવા આવ્યો છું હું.
હું તો પરણું જ રહું છું નક્કી. તમે ને પરણાવો ને તો હું તો પરણવાનો જ છું.
હજી તો હગઈ થઈ રહી છે, પરણાવવાનો હવે છે તને.
એટલે તમે શું વેતમાં આયા છો તો એમ સુખ પાડો.
વેતમાં તો તને ખબર હશે કે શું વેતમાં હું આવ્યો છું.
એટલે તો વઢવાના વેતમાં આયા હોય ને તો એ પાછું એમ સુખ કર દો. આમ કાયરના ગુડવાર ના કરતા. વાલો મરદ છે. હામી સાતી ઓરા. વઢવું હોય તો.
હામી સાતી જ આવ્યો છું અત્યારે.
આમ ચીડથી આવીને લાકડીયું છોડો છો. તો ઈ વેતમાં આયા હોય તો ઈ વેત ઈ
તો તમે આમ ચમ કરો છો વાલિયા?
શું કર્યું અમે?
તે મારે અહીંયા હગી થવાની હતી ને તારી હગઈ કરવા જાશે બધાય.
ઈ તો
અને પાછો મને કીધું ચમ નથી તે?
ઝાક. ઈ તો હવે ભાઈ અમારી મરજી. ચા કેવું, ચા ના કેવું, અમન પોહાય કા, અમન ના પોહાય ના એ કા. હા? અને રી હગાની વાત કે મારે અહીંયા ઉડાડીને તમારે અહીંયા કર્યું, એ તો આમ આ ભાળા અહીંયા હગા થાય, આ ભાળા અહીંયા હગા થાય. આ ટેબા ને ટેબા ભાળીને જાશે ને વેવાઈ, તાર હગા એમ તાર હગા થાય.
એવું નથી. તે મારે અહીંયા તોડાઈને તારે અહીંયા કરાયો.
આ હોય અહીંયા વળે વેવાઈ, આ હોય અહીંયા વળે.
હા, તો એટલે તો હું હિસાબ કરવા આવ્યો છું હવે.
તમે કહો છો કે મારે અહીંયા હગા ચમ ના છે, રૂપાળા એ જુઓ ને કાંક મારા દેવા.
એટલે તો મારા કરતા રૂપાળો.
એ મૂનથી કહેતો. એ તો હવે તમારી અહીંયા આયા, તમે ના ગમ્યા અને હું ગમ્યો એટલે હું હશું જ ને તાર.
એવું નથી, તે વસેથી વાલ્યા તને આભલ.
હા.
આભલ.
હા.
આજ ફેસલો કરવા આવ્યો છું, કાં તો તો ને કાં તો મો ને.
પેથા, પેથા, વિચાર કર દો કે સામે કોણ છે. અને તને શું લાગે કે બધા હગઈ કરવા જ્યાં છે એટલે વાલો એકલા ઘરે છે એટલે હેઠા ટપીડી અને ભાજીને આવતો રહું. એ હવે ઓછા ભમે. એ વાલો માર ખાય વાલો માર ખાઈ હવે ઓછા ભમે ની પહેલા.
રાતો રે, રાતો અહીંથી રાતો રે.
હવે ને તને શું લાગે હું એકલો છું?
આપણા અત્યારે તું શું છો તો એમ? શું છો તું અત્યારે?
શું છો એમ?
હા.
એકલો છું એમ?
અરે
ભરતા. કાળો. આ પાછો વાવો ના જોવે.
ઝાપટ કાળું ઝાપટ. આહા. બોરે કાળું પણ ધમાડા ઉડાડે હેરો. પછાડી હેઠો ગાળો કાઢ ભરો પછાડી.
વાહ કાળુ વાહ.
No, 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 no.
મારો વાલા મારો.
No, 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 no.
આહાહાહાહા. 9 નંબરના આ ભાજ પડી રહી કાળુના સંપલની. કાળું 9 નંબરના કાળું સંપલ પહેરે છે, આ ખબર પડી તો. અરા.
Oh no!
વાલા હગઈ તોડાવા આયા હતા કે પ્રભતાન છોકરો પ્રભતન કે ખતરનાક છે, ડોન છે પ્રભતો. તો પ્રભતાન છોકરો કાળો આ ઉભા બંધાઈને.
હવે એ જમાના જાતા રહ્યા જે પ્રભતો બારવટિયા હતા ઈ. પ્રભતાના જોર હતા, પ્રભતો શું કરે એ બધું હવે જાતું રહ્યું. હવે તો વાલા દેવા નાની સેલના આયા છે ને તે ઘરે ઘરે ડોન છે, કોઈ કોઈથી બિયાતા ન. આજ હગઈ થાય રી, કાલી લગ્ન આવશે, પછી થોડા થોડા વાનોળા ખાશા અને હેન ધામધૂમથી પણશા અને વરઘોડો કાઢું છું. આવતું તો દમ હોય તો રોપવા ને હવે મોએ જ હું. તારો બાપ પ્રભતો મન શું હોરો નેરે. લુચ્ચા. કાળો.
હા વાલા.
પ્રભતાદીન ઓર્ડર મારો કે તમારા લાડકા કુંવર હોર આ બધાઈને ઊભા છે, આવે છોડાવા. મોએ જોઉં જેવા પોતાનો બારવટિયા છે. આમંત્રણ મેલો કે વાલાથી પૈણે રાત લાડવા ખાવા આવે. તમે ભલા આ એની ગાધા એવા ને એવા ખાય પોતીએ.
આખું વાલા આટલેથી જ પટાયું પણ હોત તો સારું હતું. હે,
સાચી વાત છે.
હેડો કી આવા તાર ચમ કરો.
આ વાગેરું આ હીરોખામાં હું બેઠો લાડા દેવો લાગુ રો, આ બધું જોઈ અને તન બળતરા ખૂબ થતી છે ને.
વાલા વાલા, આ થોડું વધારે નહીં થાતો?
ચમ ચમ વધારે?
કેમ કે મારો બાપુ હમણાં આવતો જ હશે.
હા, ઈ તો એના હારું જ કર્યું છે ને.
પણ તું પરણ્યાવાનો રીસ, બીજો કઈ નહીં.
ચમ એમ?
પરણ્યો તો રીસે જ નહીં.
ઈ રાતું રહ્યું, ઈ રાતું રહ્યો. હવે તો આ વાલો, હવે તો હું તાર બોલાવો એટલે જ મિલ્યા ને કાળું.